નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. નવા વર્ષના પ્રથમ શનિવારના દિવસે આ જગ્યાએ મૂકી દેજો એક રૂપિયાનો સિક્કો. આખું વર્ષ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશા માટે બની રહેશે. મિત્રો, ચાર જાન્યુઆરી બે હજાર પચીસ અને શનિવારના દિવસે નવા વર્ષનો ચોથો દિવસ છે. તેથી જ મિત્રો, આ જગ્યાએ ચૂપચાપ એક રૂપિયાનો સિક્કો રાખી દેજો. બજરંગબલીના આશીર્વાદથી તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમારી દરેક મનોકામના પૂર્ણ થશે, કારણ કે આ દિવસ ખૂબ જ ખાસ છે અને અત્યંત મહત્વનો છે. એવું માનવામાં આવે છે કે કેટલી વાર મોટી પૂજા અને અનુષ્ઠાનથી જે મનોકામના પૂરી નથી થતી તે આ એક રૂપિયાના સિક્કાના ઉપાયને કરવાથી પૂર્ણ થઈ શકે છે. આ ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે ફળ મળ્યું છે. જો પણ તમે આ ઉપાયને ચાર જાન્યુઆરીએ નવા વર્ષના ચોથા દિવસે આ ઉપાય કરવા માંગો છો તો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી કરજો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે. તો ચાલો આપણે જાણી લઈએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ઘરમાં રાત્રે કઈ જગ્યાએ કરવાનો છે, કેટલા વાગે કરવાનો છે, આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગેની તમામ માહિતી આપીશું. પરંતુ તે પહેલાં કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોને આગળ વધારીએ. આ ઉપાય કયા સમયે કરવાનો છે, પરંતુ તે પહેલાં જાણી લઈએ આ ઉપાય કોને કરવાનો છે. તો મિત્રો, આ એક રૂપિયાના સિક્કાનો ઉપાય શા માટે કરવામાં આવે છે? તે દરેક મનોકામના પૂર્ણ કરવા માટે અને જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે, અથવા તો તમારું કોઈ મોટું કાર્ય છે જે પૂર્ણ નથી થઈ રહ્યું, જે વ્યક્તિ પોતાની મનોકામના પૂર્ણ કરવા માંગે છે તો તે આ ઉપાય કરી શકે છે. જો માતા અને બહેનોમાંથી કોઈ પોતાના ઘરની સુખ શાંતિ માટે અને ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે તો ઘરની મોટી માતા બહેનો ખાસ કરીને એક રૂપિયાના સિક્કાનો આ ઉપાય કરવો જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે. જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય, નાનો હોય કે કોઈ બાળક હોય.
આ એક રૂપિયાના સિક્કાનો ઉપાય કરે છે તો તેનો ઉપાય ખૂબ જ જલ્દી ફળ આપે છે. નવા વર્ષનો આ પહેલો શનિવાર છે, તેથી એક રૂપિયાનો સિક્કાનો ઉપાય કેવી રીતે કરવાનો છે, પરંતુ તે પહેલાં જાણી લઈએ આ ઉપાય કયા સમયે કરવાનો છે. જુઓ, આ એક રૂપિયાના સિક્કાનો ઉપાય ચાર જાન્યુઆરી વર્ષના પહેલા શનિવારના દિવસે સાંજે પ્રદોષકાળના સમયે કરવાનો છે. આ ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન હશે, પ્રદોષકાળનો સમય ક્યારે છે? તો ચાલો તમને જણાવી દઈએ. પ્રદોષકાળનો સમય સાંજે છ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો હોય છે. આ સમયમાં તમે આ ઉપાયને કરી શકો છો. તો મિત્રો, આ છ થી સાતના સમયમાં તમે આ ઉપાય કરવા માટે સક્ષમ ન હોય તો મિત્રો તમે મોડામાં મોડા રાતના બાર વાગ્યા સુધીમાં આ ઉપાયને કરી શકો છો. જો મિત્રો તમે કોઈ કાર્યમાં વારંવાર નિષ્ફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ. નવા વર્ષના પહેલા શનિવારના દિવસે શક્ય હોય તો ઉપાયને સમય મર્યાદામાં કરો, પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી નથી શકતા તો તમે તેને થોડું મોડું પણ કરી શકો છો. તમારા ઉપાયના પરિણામો ચોક્કસપણે તમને મળશે. એક રૂપિયાનો સિક્કાનો ઉપાય કરવાનો છે. જો કોઈ કારણે તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા હોય અથવા તમે પૈસાને લઈને ચિંતિત છો, ઘણીવાર તમે ખૂબ મહેનત કરો છો છતાં તમને કોઈ કાર્યમાં સફળતા નથી મળતી, આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો, તો શનિવારના દિવસે આ ઉપાયને કરી લેજો. જો મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરી દેજો. આજનો વિડીયો એ લોકો માટે ખાસ છે જેઓ પોતાના જીવનમાં પૈસાને લઈને ખૂબ જ ચિંતિત હોય છે, જેમની પાસે પૈસાની અછત છે, તેઓને ઘણી મહેનત કર્યા પછી પણ જીવનમાં સફળતા નથી મળતી અને તેઓ જીવનમાં ગમે તેટલી મહેનત કરે છે પરંતુ તેમને એટલી મહેનતનું ફળ મળતું નથી. તેનો અર્થ એ છે કે ઘરમાં દેવાની સમસ્યા સતત વધી રહી છે, પૈસાની સમસ્યા વધી રહી છે, ઘરમાં પૈસા નથી આવી રહ્યા, બિનજરૂરી ખર્ચા વધી રહ્યા છે. તો માત્ર એક રૂપિયામાં તમે તમારા જીવનની ગરીબી હંમેશા માટે દૂર કરી શકો છો. તેનાથી દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા પર વરસતા રહેશે. તો એક રૂપિયાના સિક્કાનો ઉપાય તમારા જીવનમાં માત્ર સંપત્તિ જ નહીં પરંતુ સંપત્તિને ખૂબ જ ઝડપથી વધારવામાં પણ મદદ કરશે.
તો મિત્રો, હવે આપણે ઉપાય વિશે વાત કરીએ તો તમારે એક રૂપિયાનો સિક્કો લેવાનો છે. તમારે એક વાટકામાં થોડું મીઠું અને એક રૂપિયાનો સિક્કો લેવાનો છે. પછી તમારા ઘરમાં કે જેની તબિયત સારી નથી તમારે તેની પથારી પાસે એટલે કે તેના માથા પાસે રાખી દેવાનું છે. જ્યારે પણ તે વ્યક્તિ સૂશે ત્યારે તેને તેના પલંગ પાસે રાખવાનું છે અને તેને ત્યાં જ છોડી દેવાનું છે. તેનાથી બહુ જલ્દી તેની તબિયત સુધરવા લાગશે અને તમારા ઘરમાંથી તમામ રોગ દૂર થશે. મિત્રો, આ જે ઉપાય છે તે ઘણી બધી બીમારીઓથી પીડિત હોય છે, જેમના ઘરમાં પૈસાનો બગાડ થતો હોય તેઓએ આ ઉપાય કરી શકે છે. હવે આપણે બીજો ઉપાય વિશે વાત કરીએ તો મિત્રો, એક રૂપિયાના સિક્કાની મદદથી આ ઉપાયને કરવાનો છે. આ ઉપાય કરવાથી તમારા પર્સમાં ક્યારેય પૈસા ખાલી નહીં થાય, પૈસા હંમેશા તમારા પર્સમાં આવતા રહેશે. સૌપ્રથમ તમારે એક સિક્કો લેવો પડશે, ત્યારબાદ તેને બરાબર સાફ કરવાનો અને તમારે જે કરવાનું છે તે ખૂબ જ નાની પીળા રંગની કોડી લેવાની છે. પછી તમારે એક રૂપિયાના સિક્કાને અને કોડીને તમારા પર્સમાં રાખી દેવાની છે. મિત્રો, જુઓ કે તમારી પાસે પૈસા કેવી રીતે આવે છે. તમારું પર્સ હંમેશા પૈસાથી ભરેલું રહે છે. આ ખૂબ જ સારો ઉપાય છે જેના પૈસા પાકીટમાં રહેતા નથી. જે લોકો હંમેશા પૈસાની ચિંતા કરે છે તેઓએ આ ઉપાય ચોક્કસ કરવો જોઈએ. એ આમ તો એક રૂપિયાના સિક્કાનો એ ખૂબ જ સારો ઉપાય છે. હવે પછી તમને જણાવીશું, પરંતુ તે પહેલાં અમને અમે તમને જણાવીએ કે ખરાબ નજર કેવી રીતે દૂર કરવી, તમારા દુશ્મનોની ખરાબ નજર કેવી રીતે દૂર કરવી. એ ખરાબ નજરથી વ્યક્તિ પ્રભાવિત થાય છે તો તેનું જીવન હંમેશા સારું રહેશે. જો તમારા ઘરને કોઈ શત્રુ પરેશાન કરે છે, તમારા ગુપ્ત દુશ્મનો હોઈ શકે છે જેના વિશે તમે કંઈ પણ જાણતા નથી. આવા લોકોથી હંમેશા દૂર રહેવાની જરૂર છે. આપણા જીવનમાં નિષ્ફળતા લાવી શકે છે, મતલબ કે આપણે જીવનમાં હંમેશા પાછળ રાખવાની કોશિશ કરે છે. તો મિત્રો, તમારે શું કરવાનું છે? તો તમારા ઘરની કોઈ પણ જગ્યાએ ચાર ફૂલવાળા લવિંગને એક કપૂર સાથે સળગાવી દો. આ ઉપાય તમે ચાર જાન્યુઆરી શનિવારના દિવસે કરી શકો છો. આ દિવસ ખૂબ જ શુભ છે. આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો, પરંતુ શનિવારનો આ ઉપાય કરવા માટે ખૂબ જ સારો દિવસ છે. જ્યારે તમે આ ઉપાય કરશો તો તમારે સંકટમોચન હનુમાનજીનું ધ્યાન કરવું પડશે. પછી તમારે પ્રાર્થના કરવાની છે, તમારા બધા શત્રુઓથી મનથી છુટકારો અપાવો. પછી તમારે ચાર લવિંગ અને એક કપૂર બાળી નાખવાનું છે. આ ઉપાય અજમાવો ત્યારે તમારે તેને કોઈ પણ છોડમાં નાખવાનો છે.
તમે ઈચ્છો કે ઘરમાં ખરાબ નજર છે તો તે દૂર થઈ જશે, દુશ્મને કંઈક કર્યું છે, નકારાત્મક ઉર્જા છે, કોઈ અશુભ શક્તિ છે, તમામ પ્રકારની શક્તિઓ અને નજર, વાસ્તુદોષ હશે તો પણ તે દૂર થઈ જશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.